સીતારામ બધાયની.
હા, ઠામ એ ઠામ હે, એ ઠામનું લીકું છે,
તો જાય ઓપનરી પપ્પા દીકરો મારે જે એટલે ઠામ થવાના હે
ઠામ ધોવાનું
ની આ અહીં જાય હે જઈએ બુટું પહેર્યાથી કાર પૂગે ઓપનર. સણામાં હાલે ઓપનર પર વાવડો આડા આવરો હે ને ને થરખા નહીં કરતા સણા. મજૂર આવ્યા, શિયાર આવ્યા હેતા
જઈને પછી
પણ ને થરખા નહીં કરતા.
હા હાલ
આ બધી માતાજીમાં ખડકાઈ ગયું, એની આગળ નાખું. જો
બીજા બૂટ પહેરે ને મારો દીકરો, આ મારા ખિસ્સામાં અહીં હાલે ને હું પહેરાવા હાલી એને ની હલાય તો પડે જાય.
એ જઈને ઓલા અહીં ઘાર તો જઈ ધીરે ધીરે પૂગી દીકા. જો એનો હાથ પકડજો. તો જો હવારમાં એવું હે બધું. આમ બે પોપિયા પાખી પીરા પીરા હાવ થઈ ગયા.
હાલ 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 હાલ, તું પાછો પડી જ.
જો વા ઓપનર આલે સણા નીકળે ને મારે બર્તન થોડા ખેર્યા ને તે બર્તન ભાંગવા. ચૂલે રોટલા કળે એટલે બર્તન તો કાયમ જોઈએ જ. ચા એટલા હે થોડાક મેં કીધું ભાંગેલા ને તો થોડાક દી હાલે. ઘણા દી પેલા ભાંગ્યા હતા ને ઘણા હાલ્યા. એ વાંચે આવે ટ્રેક્ટર ઘરનો હારે. સણા કાઢવા ત્રીજે ત્રણ દી થયા. એમાં બધું આડા આવરું થાય, કારક વાવડો હરખો ન હોય, કારક પેલે દી તો નીકળતા નતા હરખા.
ઓપનરનું સેટિંગ નહોતું હરખું, આજે ઓપનરનું સેટિંગ કાલે હરખું કર્યું ને એવું કાલુનું હરખું કમ્પ્લીટ હાલે.
હા
આજ નો દી નો કાલુ નો દી હે, કાલે તો નીકળે જાય બધા. આ મોટું ખેતર આજ નીકળે જાય, પછી કાલે ઓલું ઓલું ઝીણકું ખેતર ને આ એટલું રીહે, એટલે ઈ ભરું તો આ હારે લીધા.
ખેતરમાં ભરું હોય.
કાલે ઓલો ઝીણકા ખેતરના ભર હે ને ઈ આ સાંજે આ હારે લેવા, આ નકા આ નીકળે જાય ભર ને વાંસ પાછું આવતા મોડું થઈ જાય એ વાત.
હા હા ઠીક. હા તો કેટલાક થાય તો બધા નીકળે જાય તો ખબર પડે એટલા વીઘામાંથી એટલા થાહે ને બધું. તો અટાણથી કઈ ખબર ન પડે.
બધ્યું ઘેરો વરે ને બેઠ્યું દહીં દહ દહીં દહ બેઠ્યું ગણી લીજો. આ કામ હે ને એને કે આ આ હેઠ આ આ બધું નાખે છે ને, આમાં કોઈ પોદરા કે કરે ને એ પણ મહરાઈ જાય. અને પછી આ હે ને બધે ટાઢા લાગે અટાણે અટાણે લૂન પડે ને કે અહીં તો એકદમ હાવ લૂ આવતી હોય, પછી હેઠિયું બેહે ને તો ત્યાં આમાં પોદરા ન હોય ને તે આ બધું ટાઢું હોય એટલું, આમાં એને બેહવાની એવી મજા આવે, ટાઢું લાગે ને એટલી. તે બધી બેઠી આરામ. આ જ સારો વિડીયો આવ્યો, બધી બેઠી હતી ને એનો, નકર અડધી બેઠી હોય ને અડધી ઊભી હોય ને તે બધી ન આવે. કે હાલો આનો રૂપારો અસલ બધી બેઠી હોય ને તો વિડીયો ઉતારલા. બધી બેઠી દહીં દહ ચા તો એવી રૂપારી છે. ઓગરવારે બધી ને નાખ્યું તો આમાં સણા કાઢીએ તે સણાને ભૂકી નાખી હતી ને ઓલી બે ગમાણીમાં મગોટું નાખ્યું તો જેમાં તો હજે મગોટું પડ્યું ધ્રાણિયું ને તે બેઠી હતી એ કઈ ઊભી જ નથી થતી. નકર ત્યાં આવીએ ના એટલે તો સીધી ભૂખી હોય ને તો સીધી ઊભી થાય. એ મારે એની કુંડી ભરવે તે હું કુંડી ભરેલી, પછી એને મગોટું નાખા. કુંડી ખાલી થઈ ગઈ હતી ને, સાજું નહોતું પાણી. ગામમાં અટાણે છે.
હા ટાઈગર.
વાગ્યા પોણા પાંચ થયા. પોણા પાંચ વાગે મજૂરની ડિમાન્ડ હતી ની.
ઠંડુ પીવું આજ. હા ટાઈગર રેવા દે નહીં.
આજ બહુ લૂ હે કે નહીં? આજ બહુ લૂ હે હો.
હા હા તપે.
એવા હતો ને તક અહીં હે.
હા હા ટાઈગર ટાઈગર.
આજ તો શિયાળ ચણા આવ્યા, પાછી એવી લૂ હે ને તે તક તપા અહીં હે તે કેતા અહીં હે તે બપોર પછી ઠંડુ લે.
હમ હા હા ટાઈગર.
આપણા હાટો ઈ રહ કે કંઈ હોય તો.
લેતો આવે.
હા, એવું ખરેખર અટાણે એવું તપે નથી થાય કે કંઈક કંઈ ઠંડુ પાણી જેવું હોય ને એવું રહ ને કોઈ તરબૂચ ને ખાવાનું ખરેખર મન થાય. અટાણે શાહ પીવાનું. હું આ ઘણી ભીહને નાખે ને આવીને એક ટાઢી શાહનો ગ્લાસ પીએ, વાટકો પીએ ગઈ. થઈ કે ટાઢું ટાઢું હાવ પીએ. એક વાટકો આગળ ફૂલ શાહ ખાધા પછી નહોતી પીધી એટલી શાહ, થોડીક પીધી હતી, પણ અટાણે તો પછી મન થયું કે હાલો પીવી, ઠંડુ ઠંડુ પીવાનું મન થાય. તો જોઈ લે મજૂરને પીવું હોય તે ઠંડુ લેવા ગયા ને કે તમારા હાટુ રસ લેતો આવું. અટાણે રસ પીવાનું મન થાય હેરડીના, મજા આવે અટાણે એવી ઉનાળાની. મારે છે ને કામ કરવું, થોડો થોડો ટાઈમ હોય ને એમાં થોડું થોડું લુવાનું કરાવું. તે શોકેસ ને તો લુયું હતો, શોકેસ ને આ રૂમનો શોકેસ બાકી છે. મંદિર જ લું, મંદિરમાં ધૂળ થઈ ગઈ ને આમાં હમણાં તો ધૂળ્યું ઈ ઉડે ને હદ ધૂળ્યું ઉડે. તે કાલે જઈ હૂતો હતો ને તારા ટીવીની આ બધું સાફ સફાઈ કરી નાખી, ઉપરનું ના એટલું. આજ સવારે સોફા ડૂન ટીપાઈ ને એ બધી લુએ નાખી. એક દી આ શોકેસ લુયો તો પંખા બધા લુએ નાખ્યા હતા. બારી ઝાપટ ચુપટ કરી નાખી હતી. રહોડાની રહોડા આ બધું લુએ નાખ્યું. આ કાંધી ડબરા ના લાદીન બધી ઓલી ગમની લાદીન. બપોર પછી થોડો થોડો ટાઈમ ચડે ને એમાં એ બધું લુવાનું હાલે. આ હોરી આવે ને તે કંઈ મળે ને ગમે એટલે વારો, એટલે ધૂળ તો પાછી એવી ને એવી ઉડે આ ખેતરુમાંથી, એટલે ધૂળ તો થવાની જ છે. એવું નથી કે સોખે સોખું રહેવાનું હોય. ચાર પાંચ દી પછી પાછી ધૂળ તો ઉડતી એવી ને એવી થવાની જ છે. પણ તો એમ થાય કે એકદમ જરીક લુવે નાખીએ ને તો થાવું. જય હું તો એમ થાય કે કાલે પંખા બાકી તો આ ની બહારનો પંખો હોલનો એક બાકી હતો ને એ બધું લોયું ને ટીવીનું લુયું. ને આ આજે પૂણા પાંચ તો થઈ ગયા, પણ મંદિર લુવામાં જાજી વાર નહીં લાગે ને તે મંદિર એક જ લુવે નાખ, નકર હજી એ રૂમનો એક શોકેસ બાકી છે, પણ એની કાલું ઉપર રાખે. હું એક એક બે બે એક એક બે બે વસ્તુ જેટલો ટાઈમ ચડે ને એટલું લુવાનું કામકાજ કરાવું. ચલો આ મંદિરને લુવે નાખ્યું, ચોખ્ખું થઈ ગયું અસલ ઉપારું. ને આ બધી આ હેણી બધાને લુવે નાખીએ સબિયું ને ગણપતિ બાપાને બધાયને. આ જલારામનો ફોટો હે, આ બધાયને આ અગરબત્તીઓ મૂકવાનું હોય ને એવા બધાને ગોઠવે દે ને પછી ઉપરનો બધો માલ હે ને એની એની જ પેલા ઉતારે ને સાફ કરે ને પછી બધાને ભેગું ગોઠવે. અસર રૂપારું હે મંદિર ઝીણકું મસ્તીનું. ઓનલાઈન મગ્યું હતું, અમે ઓનલાઈન લીધું હતું. ને આજે તો ટાઈગર હા એટલે આણી આ ગણપતિ બાપા ઉપાડે ને જાવ વિયો જાજે હો, કઈ નથી દેવું તો. એ આ ઘારૂપનો રખડે એણી આમાં કીક ઉપાડે.
ચા રહ લઈ આવ્યા. કેટલા ચાર ગ્લાસ લઈ આવ્યા? કેટલાનો એક ગ્લાસ આવે?
દસ રૂપિયાના.
હા, આપણા ગામમાં કેટલા એક સિસોડા હે કે બે હે?
એક જ છે.
એક જ છે. જઈ તને જ પીતો રહ તો પછી આવી મેં.
હા હે ને, એક હું આપીએ છે, એક તું આમાંથી કરી લ્યો, આ એક હું બાપુ હાટું લેતો જાય.
હા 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 હા, કેવો હે? મસ્ત. એ ઈ તો પીવાય.
કાં હોય પૂરો આ ઓલા હાટું ઠંડુ હોય.
હા, એનું કાં ઠંડામાં હે?
ઓરેન્જ હે.
હા હા, રેડી લે. આજે મારે મંદિર લુવાનું બાકી હે, મૂકવાના લુવાય તો ગુપ, ખાલી ફોટા મૂકવાના બાકી હે. ત્યાં ખાલી મૂકે દા. હું માં બે એક એક ગ્લાસ પી લઈએ પછી. હા, એકદમ તાજો હે, હેરડીનો છા આવે. નકર પછી પડ્યો રહીએ ને તો એ રસ પીવાની મજા ન આવે. એક દી લેવા હતા ને ફ્રીજમાં પડ્યો રહ્યો હતો ને, પછી પીવાની મજા ન આવે. આ તો હાવ તાજો હે ને, હાવ હેરડીનો સુગંધ આવે હેરડીનો, આ પીવાની મજા આવે. પીએલા પછી જા આજે અડધું હે મારે બધું, અડધા સડાવી દીધા એટલે શેર ફોટા ઉપરનું લુવે લીધું. આ આગળ રસ પીએ ને પછી સડાવવા માંડ્યા.